નમસ્તે ગુજરાતી મિત્રો, હવે આપણા કૃષિ મંત્રીએ તાજેતરમાં બિહારના એક કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની તારીખ જાહેર કરી છે, બરાબર ને? હવે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ચોવીસ ફેબ્રુઆરીના રોજ બિહારથી આપણા કરોડો ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તો એટલે કે ઓગણીસમા હપ્તાના જમ પૈસા જમા કરાવશે. હવે દરેક ખેડૂત મિત્રોને આ ઓગણીસમો હપ્તો સીધો પોતાના બેંક એકાઉન્ટમાં જમા થઈ જાય એના માટેની આ મહત્વની ચાર બાબતો છે, જેનું ખેડૂત મિત્રોએ દરેક ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર ને? આ ચારે ચાર બાબતો એટલે કે ચારે ચાર વસ્તુઓ દરેક ખેડૂત મિત્રોને ચાલુ જ હોવી જોઈએ. આ ખેડૂત મિત્રોને આ ચારે ચાર બાબતો કમ્પ્લીટ હશે એ દરેક મિત્રોને આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો સીધો જ પોતાના બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. તો હવે આપણે આ દરેક બાબતોને એટલે કે આપણે શું શું ધ્યાનમાં રાખવાનું છે એ દરેકની વિગતવાર વાત કરશું. તો મિત્રો બન્યા રહેજો વિડીયોના અંત સુધી, જેથી આપને ખ્યાલ આવી જાય. તો હવે પ્રથમ સ્ટેપ એ છે મિત્રો, એટલે કે પ્રથમ પગલું એ છે કે દરેક ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. જો આપે હજી સુધી ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી નહીં કરેલી હોય તો આપ નજીકના સીએસસી સેન્ટર અથવા તો જો આપ ગામડેથી હોય તો ગામડાના વીસી એટલે કે જે કોમ્પ્યુટર ઓપરેટરનું કામ કરતા હોય તેની પાસે જઈને આપ આ ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકો છો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આ ઓગણીસમો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રો ફાર્મર રજિસ્ટ્રી કરાવવું ફરજિયાત છે. માટે બને ત્યાં સુધી વહેલી તકે દરેક મિત્રો આપણે ફાર્મર રજિસ્ટ્રી કમ્પ્લીટ કરી લેજો. હવે ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે અન્ય અન્ય વસ્તુઓ એટલે કે અન્ય બાબતો આપણે કઈ કઈ ધ્યાનમાં રાખવાની છે, બરાબર ને? તો હવે એમાં આપણે છે જ્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું ફોર્મ ભર્યું હોય ત્યારે અમુક વસ્તુઓ પણ જે પહેલાંથી જ ચાલુ હોય એ પણ આપણે જોવાની છે, બરાબર ને? એટલે જે જાણકાર મિત્ર હોય એ જાણી શકે છે. એટલે એમાં પ્રથમ તો પ્રથમ વસ્તુ એ છે કે લેન્ડ સીડિંગ. લેન્ડ સીડિંગનો જે ક્રાઇટેરિયો છે એમાં યસ હોવું જોઈએ. ત્યારબાદ છે કેવાયસી, એટલે કે આપણું જે કેવાયસી સ્ટેટસ હોય પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું એમાં પણ યસ હોવું જોઈએ, બરાબર ને? ત્યારબાદ છે Aadhaar bank account seeding status, એટલે કે બેંકમાં આપણા જે બેંક એકાઉન્ટ હોય એમાં આપણે આધાર કાર્ડ લિંક છે કે નહીં એ પણ કમ્પ્લીટ હોવું જોઈએ, એટલે કે એ પણ ઓન જ હોવું જોઈએ. એટલે આટલી વસ્તુઓ જો આપે કમ્પ્લીટ હશે એટલે કે તમારે ક્લિયર હશે તો આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો આવવામાં વિલંબ થશે નહીં. સીધો આપણા બેંક એકાઉન્ટમાં આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો જરૂરથી આવશે. જો આપને આ વસ્તુઓનો ખ્યાલ ના હોય અથવા તો આ વસ્તુઓમાં કંઈ સમજાતું ના હોય તો આપ આપના ગ્રામ પંચાયતે જઈને જે વીસી કાર્યકર્તા હોય એને આપ જણાવી શકો છો કે જે દરેક ક્રાઇટેરિયા છે એ ઓન છે કે કેમ, અથવા તો કોઈ પણ આપ સીએસસી સેન્ટર હોય ત્યાં પણ જઈને આ કાર્ય કરી શકો છો, બરાબર ને? અથવા તો કોઈ પણ મિત્ર જો જાણકાર હોય આ વસ્તુ માટે તો એની પાસે પણ આપ જાણી શકો છો. તો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો આવ્યા પહેલા આ દરેક વસ્તુઓ એટલે કે આ દરેક બાબતોને આપ કમ્પ્લીટ કરી લેજો, જેથી કરીને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો આવવા માટે કોઈ પણ પ્રકારની ખામી ના સર્જાય, બરાબર ને? તો ચાલો મિત્રો, ખૂબ ખૂબ આભાર. મળશું આપણે હવે નવા વિડીયોમાં અને વિડીયો.